વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર ચાર જે છે વનસ્પતિની જાણકારી મેળવીએ. એનું મિત્રો જે તમારું નવું પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ મુજબનું, એ નવા પાઠ્યપુસ્તકનું આપણે આજે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ઉપયોગી નીવડશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તમારો ટાઈમ, કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતા સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલાં કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપણે આપવાના છે. એમાં પહેલો, નીચેના વાક્યોને સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખો. એટલે કે તમારા ચોપડાની અંદર ખોટા વાક્ય છે એ સુધારીને સાચા વાક્યો લખવાના છે. તો પહેલું છે, પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. તેમાં સાચો જવાબ આવશે કે મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. બીજો છે, પર્ણો વનસ્પતિને ટટ્ટાર રાખે છે. તો આ ખોટી વાત છે, તો સાચું આવશે પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. ત્રીજો છે, મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. તેનો સાચો જવાબ આવશે પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. ચોથો છે, પુષ્પમાં વર્જપત્રો અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તેનો જવાબ આવશે પુષ્પમાં વર્જપત્રો અને દલપત્રોની સંખ્યા સામાન્ય રીતે અસમાન હોય છે. પાંચમો છે, જો પુષ્પના વર્જપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા જ હોય. તેનો સાચો જવાબ આવશે જો પુષ્પના વર્જપત્રો જોડાયેલા હોય તેના દલપત્રો જોડાયેલા હોય કે ન પણ હોય એવું નક્કી નથી હોતું કોઈ. જોઈએ છઠ્ઠો કે જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તેનો જવાબ આવશે કે જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય અથવા ન પણ હોય. નેક્સ્ટ બીજો છે, આકૃતિ દોરવાની છે. તો મિત્રો આકૃતિ તમારે જાતે દોરવાની છે. પર્ણની, સોટી મૂળની ને પુષ્પની સિમ્પલ સિમ્પલ આકૃતિઓ છે, તમે પાઠ્યપુસ્તકની મદદ લઈને દોરી શકો છો. અને મિત્રો ધોરણ છના બીજા પણ બધા જ વિષયનું સ્વાધ્યાયનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. ત્રીજો છે, શું તમે તમારા ઘરમાં કે આડોશ આડોશ પાડોશમાં એવી વનસ્પતિ શોધી શકો કે જેનું પ્રકાંડ લાંબુ પણ નબળું હોય? તેનું નામ લખો. તમે તેના કયા જૂથમાં વર્ગીકૃત કરશો? તો એનો જવાબ આવશે પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મણિ મની પ્લાન્ટ છે, જેના વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકૃત કરી શકાય. તમારા ઘરમાં જે મની પ્લાન્ટ હોય છે મિત્રો, જે તમે બધાએ જોયો જ હશે. ચોથું જોઈએ, વનસ્પતિમાં પ્રકાંડનું કાર્ય શું છે? તો પ્રકાંડનું કાર્ય મૂળ દ્વારા શોષાયેલું પાણી, ખનિજ ક્ષારોનું વિવિધ શાખાઓ અને પર્ણો તરફ વહન કરવું. અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તે ગ્રુપમાં તમે પરીક્ષાઓની અંદર આવનારા આઈએમપી વિડીયો તમને મળી જશે અને પરીક્ષાઓની માહિતી પણ તમને ત્યાં મળી જશે. તો અચૂકથી જોડાવાનું ભૂલતા નહીં. પાંચમો પ્રશ્ન છે, નીચેના કયા પર્ણો જાલાકાર શિરવિન્યાસ ધરાવે છે? અમુક આપેલા છે ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમીર ને જાસૂદ. તો પર્ણોમાં જાલાકાર શિરવિન્યાસ ધરાવતી વનસ્પતિઓ તેમાં આવશે તુલસી, કોથમીર ને જાસૂદ. જોઈએ છઠ્ઠો, જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણનો શિરાવિન્યાસ સામાન્ય રીતે કેવા પ્રકારનો હોઈ શકે? તો જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય. સાતમો જોઈએ, જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? તો જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરવિન્યાસ ધરાવે તો તેના મૂળ સોટી મૂળ હોય છે. આઠમો જોઈએ કે કોઈ પર્ણની કાગળ પર લીધેલ છાપને જ જોઈને શું એ વનસ્પતિના મૂળ તંતુમૂળ છે કે સોટી મૂળ એ કહેવું શક્ય છે? તેનો જવાબ છે હા, શક્ય છે, પણ કેવી રીતે? તો કોઈ પર્ણની આગળ સોરી કાગળ પર લીધેલ છાપ જોતા તે વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ તંતુમય હોય અને પર્ણોમાં જાલાકાર શિરવિન્યાસ હોય તો તેના મૂળ સોટીમય મૂળ હોય તેમ કહી શકાય. આ તેને ઓળખવાની એક રીત છે. નવમો જોઈએ, પુષ્પોના ભાગોના નામ લખો. તો જોઈએ પુષ્પોના ભાગોના નામ, તો પહેલો આવશે વર્જપત્ર, બીજું આવશે દલપત્ર, ત્રીજું આવશે પુકેસર અને ચોથું આવશે સ્ત્રીકેસર. જોઈએ દસમો, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમે જોઈ છે? તો મિત્રો જે જે તમે વનસ્પતિ જોઈ હોય એના નામ લખવાના છે. જે ના જોયું હોય એ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવજો કે તમે આ વનસ્પતિ નથી જોઈ આમાંથી. તો મિત્રો મેં બધી વનસ્પતિઓ આમાંથી જોયેલી છે અને દરેકને પુષ્પો આવે જ છે. નેક્સ્ટ આગળ વધીશું અગિયારમો કે વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો, આ પ્રક્રિયાનું નામ જણાવો. તો વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. વનસ્પતિની ખોરાક બનાવવાની આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. મિત્રો આ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. બારમો છે, પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળે છે? તો પુષ્પના સ્ત્રીકેસર ભાગમાં બીજાશય જોવા મળે છે. તેરમો છે, જોડાયેલા તથા છૂટા વર્જપત્ર હોય તેવા બે પુષ્પોના નામ. તો જોડાયેલા વર્જપુત્રો વર્જપત્ર હોય તેવા પુષ્પો તો થશે ધતુરો અને જાસૂદ, અને છૂટા વર્જપત્રો હોય તેવા મિત્રો થશે ગુલાબ અને રાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર ચાર જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ છનો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.